રંગારો વસ્ત્ર લઈને જતો તો અને ભગવાનને જોયા ને કંઈ બોલવા જાય છે, કટાક્ષ કરવા જાય છે. ભગવાને એની આંખ જોઈને ત્યાં જ ખ્યાલ આવી ગયો કે આ નક્કી કંઈક બોલશે. રામા અવતારમાં બોલ્યો અને સીતાજીનો ત્યાગ કરવો પડ્યો. આ કંઈક બોલે ને એ પહેલા તો એક જ મુષ્ટિકાનો પ્રહાર કર્યો, શિર છેદ થયો, ધડ અને મસ્તક અલગ. મથુરાણી બજારમાં સન્નાટો છવાઈ ગયો છે. રંગારાઓ પાસેથી વસ્ત્ર લઈ લીધા. ભગવાનની સામે દરજી આવ્યો. ભગવાને દરજીને સેવા સુપ્રત કરી છે કે દરજી, આ સેવા તારે કરવાની છે, આ ગોવાળિયાના માપના બધા વસ્ત્રો બનાવી દે. અને એ વસ્ત્રની સેવા આપી, દરજીને પણ ઐશ્વર્યનું વરદાન આપ્યું. પ્રભુ આગળ જાય છે. મહત્વની વાત આવી કે હવે એક કુબડી છે, કુબજા છે, ચંદનનો કટોરો, સોનાનો કનકનો કટોરો છે, એમાં ચંદન અગર સુગંધિત દ્રવ્યોથી ભરેલો છે. ભગવાનને જોયા છે. ભગવાનને જોઈને મનમાં વિચાર કરવા લાગી, અત્યાર સુધી તો આ પાપી પાખંડીની સેવા કરી, હવે તો આ ચંદન જે થવું હોય તે થાય, પણ આ મુરલીધરને જ હું આ ચંદન સમર્પિત કરીશ. અને ભગવાનને એ ચંદનનો કટોરો લઈ ભગવાન પાસે આવી તિલક લગાડ્યું અને ભગવાનને કહેવા લાગી છે કે હે નાથ, એ પ્રભુ, આપના દર્શન થયા, કૃતાર્થ થઈ. ભગવાન બોલે છે, સુંદરી. ત્યારે કુબ્જા બે ડગલા પાછી હતી કે સુંદરી, જગતના લોકોએ તો મજાકને મશ્કરીઓ અમારી કરી, તમે મજાક જ કરશો? ભગવાન કહેવા લાગ્યા, મજાક નથી કરતો, તો હું તો કુબડી છું, તમે સુંદરી કેમ કહી? ભગવાન કહે છે, હું કોઈના રૂપને, સૌંદર્યને, અવસ્થાને નથી જોતો, હું તો એના આત્માને જોઉં, એના સત્કર્મને જોઉં છું. તારા સત્કર્મો સારા છે પૂર્વજન્મના. ત્યારે કુબ્જા કહેવા લાગી. ભગવાને એના કુબજાના પગ ઉપર પોતાનો ચરણ પધરાવ્યો, મસ્તક પર હાથ રાખ્યો અને 16 વર્ષની સુંદરીનું સૌંદર્ય પ્રદાન કર્યું સ્વરૂપ કૃષ્ણ કનૈયા. કુબ્જા સુંદરી બની. અને એટલે તો ગોપીજનો વારે વારે કહેતા હતા કે ઘર કી પ્રીત પસંદ નહીં આઈ, કીની પ્રીત પરાઈ, ગોરી રાધા કો બિસરાઈ, અરે કાલી કુબજા ભાઈ, મોહે નીંદ નહીં, મોહે ચેન નહીં, મન ગયા શ્રી કૃષ્ણ કે પાસ, તેરી દર્શન બિન ભઈ બાવરિયા, કાના દર્શન બિન ભઈ.